ગણદેવી તાલુકામાં કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ ગણદેવી તાલુકા કોળી સમાજવાડી ખાતે યોજાયો હતો, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગણદેવી તાલુકામાં કૃષિ વિભાગ દ્વારા કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો, ખેડૂત આગેવાનો અને કૃષિ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિ અધિકારીઓએ ખેડૂતોને નવી ટેકનોલોજી આધારિત ખેતી પદ્ધતિઓ, જૈવિક ખેતી, ડ્રીપ સિંચાઈ અને માટી આરોગ્ય કાર્ડના ઉપયોગ વિશે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોને સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વિવિધ કૃષિ સહાય યોજનાઓની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમાં રવિ પાક માટેની સહાય, બીજ વિતરણ, ખાતર સહાય અને માર્કેટ લિંકેજ જેવી યોજનાઓનો સમાવેશ થાય છે. ખેડૂતોને નવીન પદ્ધતિઓ અપનાવવા તથા વધુ ઉત્પાદન મેળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમથી ખેડૂતોમાં નવી ટેકનોલોજી અને આધુનિક ખેતી પ્રત્યે જાગૃતિ વધારાઈ છે. કોળી સમાજવાડી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ખેડૂતો ઉત્સાહભેર જોડાયા હતા. કૃષિ અધિકારીઓએ ખેડૂતો સાથે સંવાદ કરી તેમના પ્રશ્નોના જવાબ આપ્યા હતા અને નવી તકનીકી માહિતી આપી હતી. આવા કૃષિ મહોત્સવો ખેડૂતોને નવી દિશા આપતા અને ટેકનોલોજી સાથે જોડાતા બનાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. ગણદેવી તાલુકામાં યોજાયેલ આ કૃષિ વિકાસ દિન ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યો હતો.
સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ માનનીય મોદી સાહેબને શાસન ધુરા સંભાળ્યાને ચોવીસ વર્ષ પૂર્ણ થઈને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેના અંતર્ગત સેવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન ગણદેવી કોળી સમાજની વાડી આગળ કરવામાં આવેલું હતું અને એમાં આજે ખેડૂતોને વિવિધ લાભો, સરકારશ્રીની વિવિધ યોજના અને કેટલીક કઈ રીતની સહાય મળે છે એની માહિતી આપવામાં આવી. એમાં મુખ્યમંત્રીશ્રી પણ જોડાવાના હતા અને અત્યારે એ કાર્યક્રમમાં ખેડૂતોને અલગ અલગ વિભાગ દ્વારા કઈ કઈ સહાય મળે છે, કયા કયા રોપામાં કઈ કઈ ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો મળે છે એની માહિતી વૈજ્ઞાનિકો દ્વારા અને ડૉક્ટરો દ્વારા આપવામાં આવી. અમે અત્યારે અલગ અલગ સ્ટોલો પણ લાગેલા છે, જેના દ્વારા પણ ખેડૂતોને વિવિધ સહાયની માહિતી આપવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે ખેડૂતોને જે યોજનાઓનો લાભ મળવો જોઈએ એની માહિતી એમાં આપવામાં આવી. તો આવી દરેક અલગ અલગ માહિતી દ્વારા કૃષિ મહોત્સવ દ્વારા ખેડૂતોને એવી માહિતી દ્વારા પૂરી પાડવામાં આવી કે જેના દ્વારા ખેત ઉત્પાદનમાં વધારો અને ખેડૂતની આવક વધી શકે એવી સંપૂર્ણ માહિતી અહીં પૂરી પાડવામાં આવી છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.